આમ આદમી પાર્ટી પ્રજાના પ્રશ્નોની વાચા આપવા હંમેશા અગ્રેસર ભૂમિકા ભજવતી આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ દિવસ રાત જોયા વગર પ્રજાહિતના કામો કરે છે, જેને લીધે આમ આદમી પાર્ટીનું સંગઠન રોજબરોજ વધી રહ્યું છે. જેના લીધે દરેક જિલ્લામાં કાર્યાલયની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે, જેથી પ્રજાના પ્રશ્નોને યોગ્ય ન્યાય આપી શકાય. જેને અનુલક્ષીને આમ આદમી પાર્ટી દ્વારા ધોરાજી ઉપલેટા વિધાનસભામાં આજે કાર્યાલયનો શુભારંભ કર્યો હતો. આમ આદમી પાર્ટી RAJKOT જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા, છાત્ર સંગઠન GUJARAT પ્રદેશ પ્રમુખ ધાર્મિક માથુકિયા, ધોરાજી વિધાનસભા પ્રમુખ અરવિંદ કાપડિયાના હસ્તે થયેલા આ શુભારંભમાં મોટી સંખ્યામાં આપના પ્રદેશ અધિકારીઓ, પદાધિકારીઓ, સ્થાનિક સંગઠનના સાથીઓ તેમજ યુવાઓ, વડીલો, માતા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેજસ ગાજીપરા અને ધાર્મિક માથુકિયાએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી પ્રજાના કામો માટે હંમેશા તત્પર છે. આંધળી બહેરે સરકારના કાને વાત પહોંચાડવાનું અને તેને પૂરું કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. અમે રાજનીતિ કરવા નહીં પણ બદલવા આવ્યા છીએ. જનતાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીનું કાર્યાલય હંમેશા ખુલ્લું રહેશે.
આજે ધોરાજી વિધાનસભા પંચોતેરનું આમ આદમી પાર્ટીનું જનસંપર્ક કાર્યાલય ધોરાજી ખાતે ખોલવામાં આવ્યું છે, ત્યારે હું જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા, મારી સાથે જિલ્લાની ટીમ, અમારા વિધાનસભાના પ્રભારી અરવિંદભાઈ કાપડિયા તેમજ પ્રદેશ એએસપીના પ્રમુખ ધાર્મિકભાઈ માથુકિયા દ્વારા આ કાર્યક્રમને આગળ ધપાવવા અને ધોરાજી વિસ્તારના પ્રશ્નોને વાચા આપવા માટે આજે આ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ કાર્યાલયથી બેસી અને આ વિસ્તારમાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઉમેદવારોની પસંદગી કરવી, ગ્રાઉન્ડ ઉપર કામ કરવું અને જે રીતના પ્રદેશમાંથી કે જિલ્લામાંથી જે જવાબદારીઓ સોંપવામાં આવશે એ રીતના આગળની રણનીતિઓ નક્કી કરવામાં આવશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.